એક સમયે ગ્રામીણ ઓલિમ્પિકમાં સાત સાત મેડલ લાવનાર એક રમતવીર કઈ રીતે બહારવટીયો બને છે અને કઈ રીતે એ સત્યાસીથી વધુ હત્યાઓ કરે છે અને પાંચ લાખ કરતી, મતલબ આઝાદીના સમયે પાંચ લાખ કરતાં વધુની લૂંટ કરી અને કઈ રીતે પોલીસના હાથે પકડાતો નથી, એ સમગ્ર ઘટના આજે ભૂપત બારવટિયા બારવટિયાના જીવન જીવનની જે કહાની છે એ આજે આપણે આ રાઠોડ સ્ટોકના વિડીયોમાં જોઈશું અને સાંભળીશું. મિત્રો, ઓગણીસો સુડતાળીસ પછીનો કાળખંડ એટલે એટલે બ્રિટિશ જે ગુલામીના કાળા વાદળો હતા એ ભારત પરથી દૂર થઈ રહ્યા છે અને ભારતની આઝાદીનો નવો સૂરજ ઉગવાની તૈયારી કરી રહ્યો છે. દેશની સામાજિક અને રાજકીય જે સિનારીઓ હતો એ પણ પોતાનો કરવટ બદલી રહ્યો હતો, પણ આ આઝાદીના ઉદય કાળખંડે ખેડે તેની જમીન એવો એક ઘણો જ ધારો આવેલો અને એ ઘણો જ ધારાના લીધે જ્ઞાતિ જ્ઞાતિગત વેરઝેર આવ્યા અને સામસામે સરકાર અને બારવટે ચડેલા લોકો વચ્ચે એક ખૂની ખેલ ખેલાયો હતો અને એમાંનું એક નામ હતું ભૂપત બારવટીયો. મિત્રો, આ વાત આઝાદી પહેલાંના સમયગાળાની છે અને સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના બરવાળા બાવીસ ગામમાં ભૂપતસિંહનો જન્મ થાય છે. ભૂપતસિંહનો જન્મ ભલે બરવાળા બાવીસમાં થયો હોય, પરંતુ તેમનું મોટા ભાગનું બાળપણ બગસરા પાસેના વાગણિયા ગામના દરબાર અમરા બાપુવાળાના ઘરે વીત્યું હતું અને વાગણિયા દરબારને ત્યાં લગભગ મોટો થયેલો ભૂપત દેશી રમતોમાં એકો હતો. એ દિવસોમાં અલગ અલગ રાજ્યો વચ્ચે આજની જે ગ્રામીણ ઓલિમ્પિક ઓલિમ્પિક હોય એ રીતની ઓલિમ્પિકોની સ્પર્ધા થતી હતી અને એક વખત આ સ્પર્ધા વડોદરાના ગાયકવાડ શાસકે કરી હતી અને જેમાં વાઘણિયા સ્ટેટનું પ્રતિનિધિત્વ ભૂપત કરી રહ્યો હતો. ચૌદ દિવસનો આ જે રમતોત્સવ હતો એમાં રેસ, લોંગ જમ્પ, ગાડા રેસ, ઘોડેસવારી, ગોળા ફેંક જેવી અનેક જે પરંપરાગત રમતો હતી એની સ્પર્ધા યોજાઈ હતી અને આ ચોવીસ રમતોમાંથી છ રમતમાં ભૂપત પહેલા નંબરે આવે છે અને સાત રમતમાં બીજા નંબરે રહે છે. અને દેશના જે બાવીસ રજવાડાઓ વચ્ચે આ ગ્રામીણ ઓલિમ્પિક રમાણી હતી એમાં એકમાત્ર ભૂપત એવો પ્લેયર હતો કે એ દરેકે દરેક રમતમાં ભાગ લે છે, જેના કારણે આ ગ્રામીણ ઓલિમ્પિકમાં એનું ખાસ સન્માન કરવામાં આવે છે. પરંતુ મિત્રો, વિધાતાને કંઈક જુદું જ મંજૂર હતું. ભાવિના ગર્ભમાં શું છુપાયું છે એ તો કદાચ કોઈ નથી જાણી શક્યું. એટલે જ તો કહેવાય છે ને, ન જાણ્યું જાનકી નાથે કાલે શું થવાનું. ભૂત ભૂપત બારવટીયો પણ ભવિષ્યમાં એક રમતવીર બદલાને બનવાને બદલે હાથમાં બંદૂક લઈ અને ખૂંખાર બારવટે ચડવાનો છે એ એની એ વિધાતાની વક્રતાને કોઈ પણ કળી નહોતું શક્યું. મિત્રો, જોઈએ તો કે ભૂપત બારવટે ચડ્યો કેમ, એના પાછળ કયા કયા કારણો જવાબદાર છે, તો એના પાછળ બે સ્ટોરીઓ જોડાયેલ છે. એક હતી કે ભૂપતનો એક ખાસ મિત્ર હતો રાણા ભગવાન ડાંગર, અને આ રાણા ભગવાન ડાંગર અને ભૂપત બંને વાઘણિયા દરબાર જોડે સાથે નોકરી કરતા હતા. પરંતુ સમય જતાં જે રાણા ભગવાન ડાંગર હતા એને પારિવારિક સંબંધોમાં દુશ્મનાવટ આવે અને એના કારણે રાણા ભગવાન બારવટે ચડે અને એની સાથોસાથ ભૂપત બારવટીઓ પણ જોડે બારવટે નીકળી જાય છે. અને બીજી વાત એવી પણ કહેવાય છે કે જ્યારે આઝાદીની શરૂઆતમાં જ્યારે જમીનની જમાબંધી થવા માંડી, ખેડૂતોનું ખેતર થવા માંડ્યું, એમાં દરબાર અમરાવાળાની જમીનો પણ સરકારે હસ્તગત કરી લીધી અને એ ભૂપતથી જોઈ જવાનું નહીં એટલે સરકારની વિરુદ્ધ ભૂપત બારવટે ચડ્યો હોય એવું પણ ઘણા લેખકો લખે છે. અમરાવાળા દરબાર દરબારના જ એક ભાણેજ હતા જીતુભાઈ ધાધલ, એ પોતે એક બુક બુક લખે છે કે એક હતો ભૂપત, એ નામમાં આ બંને કારણો એમણે જવાબદાર ઠેરવ્યા છે. મિત્રો, ભૂપતના નામે સત્યાસી હત્યાઓ અને પાંચ લાખ ચાલીસ હજારની લૂંટ બોલતી હતી અને સૌરાષ્ટ્રમાં ભૂપતના નામની ધાક વાગતી હતી. ભૂપતની ટોળકી સૌરાષ્ટ્રના ગામડાઓને ધમરોળવા માંડી હતી અને ગુજરાતના ગૃહમંત્રી રસિકલાલ પરીખે એ સમયના પોલીસ વિભાગને સૂચના આપી હતી કે જ્યાં સુધી પોલીસ ભૂપતને નહીં પકડે ત્યાં સુધી તમારો બધાનો પગાર બંધ કરી દેવામાં આવશે. પોલીસનું તો મુખ્ય કામ જ છે કે દેશમાંથી, રાજ્યમાંથી લૂંટારુઓ, હિંસક તત્વોને દૂર કરવા, અસામાજિક તત્વોને દૂર કરવા. અને જો તમે એક બારવટિયાને ના પકડી શકતા હો તો ગુજરાત સરકારને પોલીસની કોઈ જરૂર નથી, તમને પગાર નહીં આપવામાં આવે. આ રીતની ધમકી આપવામાં આવી હતી. જેથી પોલીસની પોલીસમાં પણ એ સમયે કેટલાય જાંબાઝ જવાનો હતા કે જે ભૂપતની સામે બાથ ભીડી શકે, જેમાં એક નામ હતું કમલાશંકર મણિશંકર દવે. એક વખતની વાત છે, કાલાવડનું દાણીધાર ગામ અને દાણીધારની ગામમાં ભૂપત અને તેનો સાથીદાર રાણા ભગવાન ડાંગર એક ઓરડામાં છુપા વેશે રહેતા હતા. ભૂપતને એમના સાથીદારો મોટા ભાગે ઠાકોર કહીને સંબોધતા હતા. અને ભૂપતના સાથીદાર રાણા ભગવાન એક વખત ભૂપતને કહે છે કે ભાઈ, આપણે રાજકોટ ફિલ્મ જોવા જવું છે. ભૂપતે કહ્યું, તું તો ભાઈ રાણો છે, તને કોણ ના પાડી શકે? એમ કહી અને ભૂપત રાણા ભગવાનને રાજકોટ ફિલ્મ જવાની મંજૂરી આપે છે. રાણો એક ખટારામાં બેસીને રાજકોટ જાય છે અને ત્યાં જઈ અને એ સમયની જે ફેમસ ફિલ્મ હતી ચિત્રલેખા, એ ચિત્રલેખાને જોઈ આવે છે. ફિલ્મ જોયા બાદ વળતી વખતે ગ્રામોફોન રેકોર્ડ રાણો ભગવાન લેતો આવે છે. હવે ભૂપતની ટોળકી પર બાજ નજર રાખી અને પોલીસ બેઠી હતી અને એને એક બાતમી મળે છે કે આજે રાણો ભગવાન છે ને એ રાજકોટ ફિલ્મ જોવા જવાનો છે. પોલીસ રાણા ભગવાનનું પગેરું લે છે અને પગેરું દાબતા દાબતા એ ભૂપત જે જગ્યાએ સંતાણો હતો એ જગ્યાએ પોલીસ આવી પહોંચે છે. આ પોલીસની આગેવાની કરી રહ્યા હતા કમલાશંકર મણિશંકર દવે. અને આ બાજુ પોલીસ એ ગામમાં પહોંચે, ભૂપતની જગ્યાએ પહોંચે ત્યારે આ બાજુ ભૂપત અને રાણો તો જે નવું ગ્રામોફોન લાવ્યું હતું એની રેકોર્ડની મોજ માણી રહ્યા હતા. બંને બંને જણા સંગીત સાંભળવામાં એટલા ગુલતાન થઈ ગયા હતા કે એ આજુબાજુ શું થઈ રહ્યું હોય એ પણ એમને ખબર નહોતી. પણ ભૂપત ખરો ચાબરાક હતો. એના કાન એટલા સરવા કે કારતૂસનો થોડોક અવાજ આવ્યો અને ભૂપતના કાન ઓળખી લે છે કે આ તો કારતૂસનો અવાજ છે. ભૂપત અને રાણો સાબદા થઈ જાય છે. ઓરડાના ગોખલામાંથી જુએ છે બહાર તો પોલીસ ફોર્સ એમને ઘેરી લીધા છે. બચવાનો કોઈ જ રસ્તો નહોતો. પોલીસ વાનમાંથી ઉતરી રહી હતી ત્યારે જ કોઈ જવાનના રાઇફલમાંથી કારતૂસ ફૂટેલી અને એને ભૂપત સાંભળી ગયેલો.
ભૂપત પહેલાં તો જીવાભાઈ ફુલાણી નામના જે પોલીસ અધિકારી હતા એ એક્ઝેક્ટ ઘરની જે ભૂપત જે ઓરડીમાં સંતાણો હતો એ ઓરડીના બારણા સામે ઊભા હતા. એટલે ભૂપત પોતાની ગોળીથી એ જીવાભાઈ ફુલાણીને વીંધે છે. આ દૃશ્ય જોઈ અને બીજા પોલીસ જવાનોની હિંમત ભાંગવા માંડે છે. આ બીજા પોલીસ જવાનો ભૂપત સામે બાથ ભીડવાને બદલે, લડવાને બદલે એ ભાગોડી ભાગોડી વૃત્તિને અપનાવી પારોટના પગલાં ભરવા માંડે છે. પણ આ બાજુ પોલીસ અધિકારી Kamlashankar દવે અણનમ છે. મોતને મુઠ્ઠીમાં રાખીને પણ ભૂપતને આજે કબજે કરવો એવી પ્રતિજ્ઞા લીધી હતી. પોલીસ જવાનોને ભાગતા જોઈ આ બાજુ ભૂપત ઓરડાની બહાર આવી જાય છે અને એક આડસ લે છે. કમલાશંકર અને ભૂપત વચ્ચે સામ સામી ગોળીઓની ધણધણાટી બોલે છે અને બંને બાજુથી ધાણીફૂટ ગોળીઓ ફૂટે છે. Kamlashankar દવે પાસે કારતૂસ ખૂટતા એ બીજા વેપન કે કારતૂસની વ્યવસ્થા કરવા માટે તળાવ તરફ જાય છે અને આ બાજુ ભૂપત આ તક ઝડપી અને કમલાશંકર દવેની પીઠમાં એક ગોળી દરવી દે છે અને Kamlashankar દવે સ્થળ પર જ શહીદ થઈ જાય છે. મિત્રો, આ રીતે એક વખત ગુજરાત પોલીસ ભૂપત સાથે સાંઠગાંઠ કરી અને ભૂપતની સાથે વિસા માંજરિયા નામની જે ટોળી એ સમયે એક્ટિવ હતી, વિસા માંજરિયાને પકડવા માટે ભૂપત અને પોલીસ વચ્ચે એક ગુપ્ત બેઠક પણ થાય છે, જેમાં ભૂપત સામે એ શરત રાખવામાં આવે છે કે જો તું વિસા માંજરિયાને પકડાવી દે તો તારા બધા એ ગુના માફ કરી દેવામાં આવશે. પણ અમુક કારણોસર ભૂપત અને પોલીસ વચ્ચે એ મિટિંગ સફળ રહેતી નથી અને વિસો માંજરિયો પકડાતો નથી. આવા જ મિત્રો ભૂપતની જિંદગીમાં અનેક કિસ્સાઓ ઘટ્યા હતા. એક વખત ભૂપત એક ગામમાં લૂંટ કરવા જાય છે અને એ લૂંટ વખતે એક ઓઇલ મિલ હતી, એમાં ભૂપત ધાડ પાડે છે. ભૂપત અને સાથીદાર લખુ માંજરિયા ચાંપરાજ નામની જે ઓઇલ મિલ હતી એને મહેતાજીને બંદૂક બતાવે છે અને તિજોરીમાંથી પાસઠ હજાર રૂપિયાની લૂંટ ચલાવે છે. આ ચાંપરાજ ઓઇલ મિલના માલિક મગનલાલ શેઠનું ઘર પણ આ મિલની જસ્ટ બાજુમાં જ હતું. એટલે ભૂપત ઓઇલ મિલ ઓઇલને લૂંટી અને બાજુમાં શેઠના ઘરે લૂંટ કરવા જાય છે અને શેઠના ઘરના આંગણે જઈને ટહુકો કરે છે કે શેઠ ક્યાં છે? ત્યારે એમની સોળ વર્ષની દીકરી જવાબ આવે છે કે શેઠ શેઠ તો ઘરે નથી. ભૂપત અનેક સવાલ કરે છે પણ એ દીકરી એકદમ બેફિકર થઈ અને પોતાના આત્મવિશ્વાસ સાથે ભૂપતને જવાબ આપે છે કંઈ પણ ડર્યા વગર. એટલે ભૂપત એ દીકરીના આત્મવિશ્વાસ સામે ઝૂકી જાય છે અને ત્યાં લૂંટ ધાડ પાડવાનું અને લૂંટ કરવાનું માંડી વાળે છે અને પાછા ત્યાંથી રિટર્ન આવી જાય છે. મિત્રો, આમ કરતાં કરતાં ગુજરાત સરકારમાં રોજ ગુજરાતના જે છાપાઓ હતા એમાં રોજ ભૂપતના બારવટા, ભૂપતની ધાડ, ભૂપતની લૂંટ વગેરેના હેડલાઇન બનતી હતી અને આ બાજુ પબ્લિકનું પ્રેશર પણ હતું કે ગુજરાત પોલીસ ભૂપતને પકડે, પણ આ બાજુ કોઈ પોલીસને સફળતા મળી મળતી નહોતી. એટલે ગુજરાત સરકારે આખરે નિર્ણય લીધો કે મહારાષ્ટ્રથી એક જાબાજ પોલીસ અધિકારીને બોલાવવામાં આવે અને આ પોલીસ અધિકારીની સ્પેશિયલ નિમણૂક કરવામાં આવી કાનિટકર સાહેબની, કે જે ભૂપતને જ પકડે.
પરંતુ આ બાજુ ભૂપત પણ એટલો જ સાવધાન થઈ ગયેલો કે એ ટસનો મસ થતો નહોતો. બને છે એવું એકવાર કે ભૂપતનો જે સાથી હતો ભગવાન ડાંગર, એ ભગવાન રાણા ભગવા ડાંગર, એ રાણા ભગવાન ડાંગર આ કાનિટકર સાહેબના ઝડપે ચડે છે અને એનું એન્કાઉન્ટર થઈ જાય છે. અને આ બાજુ ભૂપત પણ દર વખતે આ કાનિટકર સાહેબને ઝાંસા ચિઠ્ઠી મોકલતો અને એમને ભૂલવી નાખતો. પણ આ વખતે રાણા ભગવાન ડાંગરના એન્કાઉન્ટર થયા બાદ ભૂપતને લાગે છે કે હવે ભારત દેશમાં વધારે લાંબો સમય અહીંયા ટકી શકાય એમ છે નહીં, એટલે પોતે પાકિસ્તાન જવાનું વિચારે છે. રાણા ભગવાન કાનિટકર સાહેબને ભૂપત એક ચિઠ્ઠી લખી જતો લખતો જાય છે કે જો હવે તમારામાં ત્રેવડ હોય તો ભૂપત આ તારીખે આટલા સમયે પાકિસ્તાન જવાનો છે અને જો રોકી શકાય તો રોકી લેજો. આમ કરી અને ચિઠ્ઠી પહોંચે ત્યાં સુધી તો ભૂપત પાકિસ્તાનના ઉમરા વટાવી ચૂકે છે, ભારતની સીમાઓ ઓળંગી ચૂકે છે. પાકિસ્તાનમાં જઈ ભૂપત પર એક કેસ થાય છે કે ભાઈ અનઇનલીગલી પાકિસ્તાનમાં પ્રવેશ કર્યો અને સાથે હથિયારોને પણ લઈ આવ્યો. એના પર કેસ ચાલી એક વર્ષની મામૂલી સજા ભૂપત ભોગવી અને પછી બહાર આવે છે. બહાર આવીને ત્યાંની સ્થાનિક કરાચીની એક દીકરી જોડે લગ્ન કરી ભૂપત ત્યાં નવો નવી જિંદગીની શરૂઆત કરે છે. આ પરંતુ બીજી બાજુ ભારતની સરકાર અને પાકિસ્તાનની સરકાર પણ અનેક ડિપ્લોમેટિક વાર્તાઓ થકી ભૂપતની પ્રત્યારોપણ કરાવવી એના માટે એક વખત તો ભારત અને પાકિસ્તાનના વડાપ્રધાન ભારતના એ સમયે લાલ બહાદુર જવાહરલાલ નહેરુએ પણ પાકિસ્તાન જોડે ભૂપતની માંગણી કરેલી કે ભૂપત અમને પાસો સોંપી દો, પરંતુ પાકિસ્તાન એ સમયે ટસનું મસ થતું નથી અને ભૂપત પાકિસ્તાનમાં જ જીવે છે. અંતે એ કરાચીની એક જગ્યાએ સુપુર્દે ખાક થાય છે. આજે પણ ભૂપતની કબર કરાચીમાં આવેલી છે અને આજે પણ જ્યારે આપણે વાઘણિયા દરબાર વાઘણિયામાંથી પસાર થઈએ, એના પાદરે થઈએ તો ભૂપતનું પૂતળું આજે પણ આપણને એને ભવ્ય ઇતિહાસની ઝાંખી કરાવે છે. મિત્રો, આવી જ ગુજરાતની ગૌરવભેર વાર્તાઓ સાંભળવા માટે Rathore's Talkને અવશ્ય ફોલો કરજો. મિત્રો, આ વાત જો પસંદ આવી હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઇક કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.